ચોક્કસપણે ખોટે ખોટું છે આ તાનાશાહી છે એક નોટિસ હતી નોટિસમાં વાગે જાડેજાને હાજર થવાનું હતું એની બદલે તાલુકા પોલીસ સ્ટેશનથી રાતે જ એમની ધરપકડ કરી છે અને વોરન્ટ પણ નતું બરાબર છે તો આ કેવી તાનાશાહી સરકારને તો સરકારને અપીલ કરવા માંગુ છું કે આપ લોકો કાયદાકીય બધા માટે સરખા નિયમો રાખો અને સત્તા લ્યો છો તો સત્તાનો પાવર આટલો બધો ન રાખો કે લોકોને હેરાન કરવાના લોકોને ટાર્ગેટ કરવાના તમે લોકો નેતા બનો છો તો નેતા બનો સારા કામ કરો

આગામી સમયમાં જો ન્યાય નહીં મળે તો આગામી સમયમાં ક્ષત્રિય સમાજ પાછો ફરી પાછો રોડ રસ્તા ઉપર ઉતરશે અને બીજેપી સરકારને બહુ ભારે પડી જશે ચારસો પાર તો નથી જ કરી શક્યા હવે ભૂલી જાજો કે તમે લોકો બસો પાર પણ કરી શકશો ક્ષત્રિય સમાજ કોઈ જેવો તેવો સમાજ નથી જી જયરાજ ઉપર આક્ષેપો ચોખ્ખા દેખાય છે જયરાજને સત્તાનો પાવર છે સત્તા થોડોક ટાઈમ જ હોય છે બરાબર આંદોલન સમયે પણ પીટી જાડેજા દ્વારા પણ તેમનો વિરોધ છે બોલ્યા હતા અને આખો સમાજ જયરાજ વિરોધ હતો કેમ કે જયરાજ ને આટલી મોટી સત્તા હોય ને જો બેનુદી કર્યું ને વારે ના આવે ને તો અમારા માટે જયરાજ કઈ નથી